તો ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા રંગે ચંગે જે પરંપરાગત રૂટ છે તેના પર આગળ વધી રહી છે. ભગવાન જગન્નાથજી આગળ વધી રહ્યા છે પોતાના ભક્તોને દર્શન આપતા આપતા, અને ભક્તો પણ અધીરા બનીને જાણે કે તેમની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે જગન્નાથજી જ્યાં અમે ઊભા છીએ તે માર્ગ ઉપરથી પસાર થાય અને અમે તેમની એક ઝલક પામીએ. તો ભગવાન જગન્નાથજી સજી ધજીને ઠાઠ માઠ સાથે રથમાં બિરાજમાન થઈને તેમના ભાઈ બહેન સાથે નગરચર્યાએ નીકળવાના છે આજે. ત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સુભદ્રાજી પણ ખૂબ જ સુંદર લાગી રહ્યા છે, મનમોહક સ્વરૂપ લાગી રહ્યું છે તેમનું, અને ભક્તો તેમના દર્શન માટે બસ અધીરા બની રહ્યા છે. ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા જેની ભક્તો રાહ જોતા હોય છે કે ક્યારે અષાઢી બીજનો આ દિવસ આવે અને ક્યારે ભગવાન જગન્નાથજી તેમના દ્વાર પહોંચે અને ભક્તો તેમના દર્શન કરી શકે. તો આજની જે આ રથયાત્રા છે ખૂબ જ મહત્વની છે, કારણ કે અષાઢી બીજ તો છે જ, સાથે જ આજે ભગવાન જગન્નાથજીને પહેલીવાર ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું, સાથે જ જે દિલીપદાસજી છે તેમને જગતગુરુની પદવી પણ એનાયત કરાઈ, એટલે ખૂબ જ મહત્વની છે આજની આ રથયાત્રા. અને દ્રશ્યો જોઈ રહ્યા છો, ભગવાન જગન્નાથજી ખૂબ જ સુહામણું સ્વરૂપ લાગી રહ્યું છે તેમનું, જે રીતે સાજ સજ્યા છે તેમને તેમની એક ઝલક પામવા માટે ભક્તો પણ આતુર બન્યા છે. તો વિરેન્દ્રસિંહ ભાટી ખાડિયાથી જોડાયા છે. વિરેન્દ્ર, કેવો માહોલ જોવા મળી રહ્યો છે જ્યારે રથયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે? ભગવાન જગન્નાથજીના રથની કેવી રાહ જોવાઈ રહી છે ભક્તોમાં?
બિલકુલથી કૃષ્ણા, કે ભગવાન જગન્નાથજીની આજે એકસો અડતાલીસમી રથયાત્રા છે અને ભગવાન જ્યારે ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા છે ત્યારે જીએસટીવીની ટીમ છે તે ખાડિયા વિસ્તારમાં ઉપસ્થિત છે અને તમામ જે દ્રશ્યો છે તે દર્શકો સુધી પહોંચાડવાની કોશિશ કરવામાં આવી રહી છે. ભગવાનના રથ જ્યારે આવવાની તૈયારીઓમાં છે ત્યારે તમામ લોકો છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. તેની સાથે સાથે ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. તમામ જે ભક્તો છે તે ભગવાનના દર્શને આવી પહોંચ્યા છે અને તેમના દ્વારા ભગવાનની જે આતુરતાપૂર્વક છે તે રાહ જોવામાં આવી રહી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો જે ઘોડે સવારી એટલે કે ઘોડા પોલીસ છે તે પણ ચુસ્ત બંદોબસ્તની અંદર સાથે જોડાઈ છે અને પોલીસ દ્વારા તમામ પરે અપડેટ છે તે ડ્રોન મારફતે રાખવામાં આવી રહી છે. પોલીસ કંટ્રોલ તૈયાર કંટ્રોલ રૂમ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તમામ જે આ ભક્તો છે તે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે દર્શન આપવા તમામ ભક્તોને આપવા માટે નીકળ્યા હોય ત્યારે ભગવાનની જે રાહ જોવાતી હોય તે ખૂબ જ આતુરતાપૂર્વક ભગવાનની રાહ જોવાઈ રહી છે અને એક જ નાદ સંભાળવા મળી રહ્યો છે કે જય જગન્નાથ. કારણ કે તમામ જે ભક્તો છે ત્રણસો ને પાસઠ દિવસ હોય છે ને તેમાંથી ત્રણસો ને ચોસઠ દિવસ સુધી આપણે ભગવાનના દર્શને જવાનું હોય છે, પરંતુ એક માત્ર એવો દિવસ એટલે કે અષાઢી બીજ, અને અષાઢી બીજના દિવસે ભગવાન જ્યારે છે તે દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળ્યા છે. નગરચર્યાની સાથે સાથે જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો અઢાર જેટલા ગજરાજ છે તે આ રથયાત્રાની અંદર જોડાયા છે. તેમજ ભારતની જે સંસ્કૃતિ છે તેની ઝાંખી કરાવતા એકસો ને એક જેટલા ટ્રક છે તે આ રથયાત્રાની અંદર છે અને અલગ અલગ જે સંસ્કૃતિના દર્શન છે તે આ ટ્રકોની અંદર કરાવવામાં આવી રહ્યા છે. અઢાર ત્રીસ જેટલા અખાડા છે અને અઢાર જેટલી જે ભજન મંડળીઓ છે તે જોવા મળવાની છે. તેની સાથે સાથે જે રથયાત્રાનું જ્યારે શરૂઆત કરવામાં આવી, ભગવાન જ્યારે જગત જગન્નાથજી છે જે નગરચર્યાએ નીકળ્યા તે પહેલા જે પહિંદ વિધિ છે તે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હતી, પરંતુ પહેલી વખત ભગવાન જગન્નાથજી એટલે કે જે નગરચર્યાએ નીકળે તે પહેલા જે ગાર્ડ ઓફ ઓનર છે તે ગુજરાત પોલીસ એટલે કે અમદાવાદ પોલીસ દ્વારા આપવામાં આવ્યું હતું. અને અત્યાર સુધીની અંદર જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો પહેલી વખત છે તે રથયાત્રા જ્યારે નીકળવાની હતી તે સમયે ગાર્ડ ઓફ ઓનર આપીને જે સન્માનિત છે તે કરવામાં આવ્યું હતું. જે શરૂઆત છે તે રથયાત્રાની જે ટ્રકો સાથે થતી હોય છે કૃષ્ણા, તેની શરૂઆત છે તે ખાડિયા સુધી એટલે કે જે શરૂઆત છે તે જોવા મળી રહી છે.
વિરેન્દ્ર, ત્યાં ભક્તો ઉપસ્થિત છે, શું ભક્તો સાથે વાત થઈ શકશે? ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જ્યારે ભગવાન ત્યાંથી પસાર થવાના છે ત્યારે?
જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો છે તે જો બિલકુલ બિલકુલથી કૃષ્ણા, તેની ભક્તોની જો વાત કરવામાં આવે તો અહીંયા માઈ ભક્તો છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું, કારણ કે જે આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે.
सोमनाथ से आए।
ભગવાન દર્શન આપવા આવી રહ્યા છે,
हाँ, हमको बहुत अच्छा लगा। हम वेरावल सोमनाथ से आए तो गुजरात से आए, हमको बहुत अच्छा लग रहा है।
ભગવાન દર્શન આપવા આવે છે.
દર્શન આપે અમે સોમનાથ આવેલા છે બધે.
કેટલા વર્ષ થયા?
અમારા સાઠ વર્ષ
સાહીઠ વર્ષ થયા. અત્યાર સુધી મંદિરે દર્શન કરવા
હા, સાઠ વર્ષ થયા.
મંદિરે દર્શન.
જાઓ, પણ આજે ભગવાન આવે છે.
આગે સોમનાથ, અમે સોમનાથ આવેલા છે.
આવે છે, આવે છે. હા, અમે સોમનાથ આવ્યા, અમને ભગવાનના દર્શન બહુ સરસ મળ્યા.
અમે એ માટે સોમનાથ દર વર્ષે આવે છે. સરસ મળ્યા અમને, આજે પણ મળ્યા.
કાલે પણ મળ્યા, આજે પણ મળ્યા.
બિલકુલથી તમામ લોકો છે.
જય જગન્નાથ.
ક્યાંથી આવ્યા?
જશોદાનગરથી
જશોદાનગરથી. ભગવાન આજે દર્શન આપવા આવવાના છે. અત્યાર સુધી આપણે દર્શન કરવા જતા હતા, પરંતુ વર્ષનો એક દિવસ કે ભગવાન પોતે દર્શને આવે.
પોતે દર્શન માટે. જય જગન્નાથ. બસ એટલે જ આયા છીએ,
કેવી રાહ જોઈ રહ્યા છો?
બસ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ.
ભગવાનનો રથ જલ્દી આવી જાય ને અમને દર્શન આપી દે.
શું નામ છે માસી તમારું?
વનિતાબેન, વેરાવળ સોમનાથ આવ્યા છે અમે. હા, પાંચ વર્ષ આવીએ જગન્નાથની યાત્રા જોવા માટે.
સોમનાથથી આવ્યા છો?
દર વર્ષ આવીએ બાપાની દર્શન કરવા માટે. વેરાવળ સોમનાથ આવીએ છે.
બિલકુલથી તમામ લોકો છે તે દર્શને આવ્યા છે. સોમનાથ એટલે કે રાજ્યના અલગ અલગ જગ્યાઓ એટલે કે અલગ અલગ જિલ્લાઓથી કૃષ્ણા તમામ લોકો ઉમટી પડ્યા છે. નાના નાના ભૂલકાઓ સાથે તમામ પોતાના બાળકો સાથે ભગવાનની જે દર્શને છે તે આવી પહોંચ્યા છે અને જે ભગવાનની આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી, ગજરાજ છે તે ખાડિયા પહોંચ્યા છે. કૃષ્ણા, જીવા ભરવાડને કહીશ મારા સહયોગી કે દ્રશ્યો બતાવે કે ખાડિયા ગજરાજ પહોંચી ચૂક્યા છે, કે જે રથયાત્રાની શરૂઆત થતી હોય છે ને જે ગજરાજ હોય છે તે ગજરાજ છે તે કૃષ્ણા ખાડિયા પહોંચ્યા છે. એટલે કે રથયાત્રાની અંદર જે ખાડિયા પહોંચવાની જે શરૂઆત હોય છે તે શરૂઆત છે થઈ ચૂકી છે. સાધુ સંતો છે તે જોવા મળી રહ્યા છે કૃષ્ણા, અને જે ભક્તો હતા જે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો અંત આવ્યો છે અને તમામ જે ભગવાનના દર્શનની રાહ જોવાતી હતી તે ટૂંક જ સમયની અંદર તમામ ભક્તોને પૂર્ણ થશે. પરંતુ તે દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે કે ગજરાજ છે તે ખાડિયા સુધી પહોંચી ચૂક્યા છે અને જીએસટીવીની સ્ક્રીન ઉપર દર્શકો સુધી આ પહોંચાડવાની વાત છે તે જીએસટીવીની પળે પળની અપડેટ છે તે GSTV.
વિરેન્દ્ર, ગજરાજોની સાથે જ પાછળ ચકલેશ્વર મહાદેવ દેખાઈ રહ્યા છે. અહીંયા જ્યારે રથ પહોંચતા હોય છે ચકલેશ્વર મહાદેવ ખાતે, ત્યારે રથોનું પૂજન કરવામાં આવતું હોય છે, ભગવાનનું પૂજન કરવામાં આવતું હોય છે, તેમની આરતી ઉતારવામાં આવતી હોય છે, તેમની આગતા સ્વાગતા કરવામાં આવતી હોય છે. કેવી તૈયારીઓ છે જ્યારે રથ અહીંયા પહોંચશે?
બિલકુલથી કૃષ્ણા, કે જ્યારે પણ દર વર્ષની જેમ જ્યારે ભગવાન જગન્નાથજીના જે રથ છે તે રાયપુર પહોંચતા હોય છે, ખાડિયા પહોંચતા હોય છે, ત્યારે તેમનું જે પૂજા અર્ચના છે તે કરવામાં આવતી હોય છે, તેની તાડામાર તૈયારીઓ કરી લેવામાં આવી છે તમામ રીતે, કારણ કે આ દિવસ છે તે ખૂબ અનેરો દિવસ રહેતો હોય છે અને તમામ ભક્તો છે તે દૂર દૂરથી આવતા હોય છે, સ્થાનિક લોકો છે તે પણ આની અંદર જોડાતા હોય છે. જે પ્રમાણે ગજરાજનું આગમન થયું છે એટલે કે કૃષ્ણા કહી શકાય કે જે ભક્તો આતુરતાપૂર્વક જે રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો થોડીક જ મિનિટોની અંદર અંત આવશે, કારણ કે આ પ્રકારના દ્રશ્યો જે પ્રકારે તમામ ભક્તો રાહ જોતા હોય છે તે પ્રકારે જોવા મળી રહ્યું છે. બીજી બાજુ કૃષ્ણા વાત કરવામાં આવે તો તમામ રીતે શહેર પોલીસ દ્વારા સુસજ્જ બનીને જે તૈયારીઓ છે તે કરી લેવામાં આવી હતી અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તેની તકેદારી એઆઈ ટેકનોલોજીથી પ્રથમ વખત દેશની જો વાત કરવામાં આવે તો બેંગ્લોરની અંદર જે ઘટના ઘટ્યા બાદ જે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ છે તે રથયાત્રાની અંદર કૃષ્ણા કરવામાં આવ્યો છે અને જે ઉપરથી જે ફૂલોનો વરસાદ છે, જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવતો છે તે પ્રકારે અહીંયા ખાડિયા વિસ્તારના જે રહીશો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. તમામ વાતો કરવામાં આવે તો અહીંના સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. ક્યાંથી આવ્યા છો?
ઘોડાસરથી.
ઘોડાસરથી આવ્યા. ભગવાન દર્શન આપવાની આતુરતા કેટલી?
બહુ જ અતિશય. ભગવાન જલ્દી આવે, જલ્દી દર્શન કરીએ અમે. વરસાદ આવે તો વધારે સારું એમાં.
કૃષ્ણા, વરસાદ આવે તો વધારે સારું છે, ભગવાન જલ્દી આવે તેવી આતુરતા ભક્તો દ્વારા બતાવવામાં આવી રહી છે. તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે થયેલી છે. મારા સહયોગી જીવા ભરવાડને કહીશ કે થોડાક ચકલેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં જવા સુધીની કોશિશ કરવામાં આવશે, કારણ કે GSTV ની ટીમ છે તે ગ્રાઉન્ડ ઉપર છે કૃષ્ણા, અને તમામ લોકો સુધી અને તમામ જે GSTV ના દર્શકો છે તેમના સુધી આ દ્રશ્યો પહોંચાડવાની છે તે કોશિશ કરવામાં માગીશું, કારણ કે આ જે દ્રશ્યો છે તે GSTV ની સ્ક્રીન ઉપર નજરે પડી રહ્યા છે અને જે ભક્તો છે તે આતુરતાપૂર્વક જે ભગવાનની છે તે રાહ જોઈ રહ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ ગજરાજ છે, ગજરાજ બાદ પણ જે આ આ દ્રશ્યો જીવા ભરવાડ બતાવે GSTV ની, કારણ કે આ જે દ્રશ્યો છે તે ખૂબ જ અનેરા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે આ આ આ જે લાગણીભર જે સ્થાનિકો, જે જે શ્રદ્ધાળુઓ છે, જે ભક્તો છે તે આવ્યા છે ને તે કહી રહ્યા છે કે ભગવાન તો દર્શને આવ્યા છે, પરંતુ તેની સાથે સાથે જો વરસાદ આવે તો સોનામાં સુગંધ ભર્યા જેવી વાત છે તે કહી શકાય કૃષ્ણા, કારણ કે આ પ્રકારના દ્રશ્યો ખૂબ જ અનેરા હોય છે.
જી વિરેન્દ્ર, ગજરાજોનું પણ ઘણું વિશેષ મહત્વ રહેલું છે. આ સમગ્ર રથયાત્રામાં ગજરાજોનું પણ પૂજન કરવામાં આવતું હોય છે, ત્યારે ત્યાં જે ભક્તો ઉપસ્થિત છે તેમને પૂછો કે આ ગજરાજોને જોઈને તેઓ કેટલો ઉત્સાહ અનુભવી રહ્યા છે, કારણ કે ગજરાજો ત્યાંથી પસાર થતા હોય છે તેને જોવા માટે પણ લોકોની ભીડ એકઠી થઈ જતી હોય છે.
બિલકુલથી બિલકુલથી કૃષ્ણા, કે જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું કે શું નામ છે માજી?
हाँ, अरे रायपुर थी।
કहाँ से आए? रायपुर से आए हो, भगवान के दर्शन के लिए आए हो?
हाँ हाँ, दर्शन के
कैसी कैसा लग रहा है भगवान आज दर्शन देने आ रहे हैं?
मस्त सरस लगता है, સરસ लगता है।
अच्छा लग रहा है. જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું કૃષ્ણા, કે તમામ જે દ્રશ્યો છે તે મારા સહયોગી જીવા ભરવાડ કેમેરા થકી જે GSTV ના દર્શકો છે તેમના સુધી પહોંચાડવાની કોશિશ કરે.
કે જે ટેબ્લો છે તે ટેબ્લોની શરૂઆત થઈ છે. ખાડિયા કૃષ્ણા, GSTVની સ્ક્રીન ઉપર જે ચકલેશ્વર મહાદેવ એક સાઈડ ને બીજી સાઈડ જે ટેબ્લો છે તે ટેબ્લો ધીરે ધીરે આવી રહ્યા છે અને ફર્સ્ટ નંબરનો જે ટેબ્લો છે એટલે કે ટ્રકોની જે શરૂઆત છે તે થઈ રહી છે. ભારતમાં જે ભારતનો ધ્વજ છે તે સ્ક્રીન ઉપર નજરે પડી રહ્યો છે. અલગ અલગ જે સંસ્કૃતિ છે તે આ ટેબ્લોની અંદર ઝાંખી કરાવતી જોવા મળતી હોય છે અને તમામ ટ્રકોની અંદર જે ટેબ્લો હોય છે ને તે ટેબ્લોમાં ભારત દેશની અલગ અલગ રાજ્યો હોય, અલગ અલગ જે સંસ્કૃતિ હોય તે સંસ્કૃતિના દર્શન છે તે જોવા મળતા હોય છે. થોડા ચકલેશ્વર મહાદેવથી આગળ જવાની કોશિશ કરીશું કે જે ટેબ્લોની તો શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ તેની સાથે સાથે જે અહીંના સ્થાનિક છે તેમજ જે અહીંના ભક્તો છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું કે તમામ જે તૈયારીઓ છે તે કરી લેવામાં આવી હતી.
ऐसे ही करो ना।
क्या नाम है आपका, कहाँ से आए?
विधि गंगवानी Ahmedabad से ही है, वस्त्रापुर।
Ahmedabad से ही है। कैसा लग रहा है जो रथ
बहुत अच्छा माहौल लग रहा है अभी सब, अभी तो शुरू हुआ है, बट हमको बहुत मतलब स्पिरिचुअल बहुत फील हो रहा है।
भगवान जो दर्शन देने आ रहे हैं, कैसा लग रहा है? कितनी आतुरता, कितनी
इतनी आतुरता है कि आपको बता नहीं सकते हैं कि हमको लग रहा है कि भगवान हमको दर्शन देने आ रहे हैं। हम कितने नसीब वाले हैं।
साल में एक दिन, साल में एक दिन होता है जो भगवान आते हैं, पूरे साल अपने को मंदिर जाना
हमको जाना पड़ता है। एक दिन भगवान निकलते हैं, हम नहीं जाएं तो ये बहुत बुरी बात होगी। जाना चाहिए।
है। બિલકુલ થી કૃષ્ણા કે એ દ્રશ્યો છે, ટેબ્લોની શરૂઆત થઈ છે. સર્વપ્રથમ રાષ્ટ્રની વાત કરવામાં આવી છે. સર્વપ્રથમ રાષ્ટ્ર એટલે કે જે રાષ્ટ્ર છે, દેશ છે, તેની વાત કરવામાં આવી રહી છે. તે ટેબ્લોની શરૂઆત થઈ છે. તમામ લોકો છે, જે ભક્તો છે તે ટેબ્લોની સાથે સાથે, કારણ કે જે પ્રસાદી છે તેની પણ વેચણી કૃષ્ણા અહીંયાથી થતી હોય છે. એટલે કે તમામ લોકો જે દ્રશ્યો, આ મારા સહયોગીને કહીશ કે થોડા નજીક જવાની કોશિશ કરે, કારણ કે આ જે દ્રશ્યો છે ને કૃષ્ણા તે ખૂબ અનેરા રહેતા હોય છે. જય જગન્નાથના નાથથી ખાડિયા વિસ્તાર છે તે કૃષ્ણા ગુંજી ઉઠ્યો છે અને ફરીથી જે તમામ લોકો છે, જે પ્રસાદી છે તેની વહેંચણી કરી રહ્યા છે. એ દ્રશ્યો બતાવે કે આ તમામ જે ભક્તો છે પ્રસાદીની લેવા માટે જે આતુરતા હોય છે તે પ્રસાદી લઈ રહ્યા છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો પ્રેમ દરવાજાથી આ જે ટ્રક છે તે છે ખોડલધામનો આ ટ્રક છે. તમામ જે લોકો છે તે જોઈ શકો છો ટ્રકોની એટલે કે જે ટેબ્લો છે તેની શરૂઆત છે તે કૃષ્ણા ખાડિયાથી થઈ ચૂકી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો તમામ રીતે જે તૈયારીઓ હતી તે પોલીસ દ્વારા ગત મોડી રાત્રિએ પણ આખરી ઓપ છે તે આપવામાં આવ્યો હતો. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ જે એઆઈ ટેકનોલોજીથી સમગ્ર રથયાત્રા ઉપર નિરીક્ષણ રાખવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા અલગ અલગ કંટ્રોલ રૂમ છે તે પણ બનાવી લેવામાં આવ્યા છે અને જે ખાડિયાની અંદર ભગવાન જગન્નાથજી જે રથયાત્રાની અંદર જે દર્શન આપવામાં આવી રહ્યા છે તેની આતુરતાપૂર્વક ભક્તો છે તે રાહ જોઈ રહ્યા છે. કૃષ્ણા.
જી જી જી, આભાર વિરેન્દ્ર. અને તમને તમે પણ આટલી ભીડમાં જ ભક્તોની વચ્ચે જઈને તેમના અભિપ્રાયો જાણી આગળ પણ તમારી પાસેથી માહિતી મેળવતા રહીશું. આભાર. હાલમાં તો તો જે ટેબ્લો છે એટલે મીન્સ ટ્રકો છે તે હાલમાં ચકલેશ્વર મંદિર ખાતે પહોંચી ચૂકી છે અને જે ગજરાજો છે તેઓ આગળ પ્રસ્થાન કરી રહ્યા છે. સાંકડી ગલીઓ છે, જે રથયાત્રાનો રૂટ છે તે ઘણો સાંકડી ગલીઓમાંથી આ રથયાત્રા પસાર થતી હોય છે અને તેમ છતાં પણ ભક્તોની ભીડ અહીંયા જોવા મળી રહી છે. તો જે વિવિધ ટ્રકો છે તેને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવી છે, વિવિધ ટેબ્લો જોવા મળી રહ્યા છે. ત્યારે આ વખતે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે ઓપરેશન સિંદૂર, તે પણ એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે અને આવો ટ્રક સજાવવામાં આવ્યો છે.
રથયાત્રામાં સુશોભિત ટ્રકો પણ એક આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. ત્યારે આ વખતની જે રથયાત્રા છે તેમાં ઓપરેશન સિંદૂરની થીમ ખાસ કરીને જે ટ્રકના સુશોભન કરવામાં મુખ્ય જોવા મળી રહી છે અને ઓપરેશન સિંદૂરની સાથે દેશભક્તિની થીમ પણ જોવા મળી રહી છે. ત્યારે જે યુવક મંડળ છે, રતનપોળ યુવક મંડળ દ્વારા પણ છે તે ઓપરેશન સિંદૂરની થીમ પર છે તે ટ્રકને સુશોભિત કરવામાં આવી છે. વાત કરીશું યુવક મંડળના સભ્યો સાથે. આપનું નામ?
પૃથ્વી રાણા.
પૃથ્વીભાઈ, શું કહેશો, જે મંડળ છે આ થીમ કેમ પસંદ કરવામાં આવી?
આ થીમ એના માટે પસંદ કરવામાં આવી કે બે નારીએ જે રીતે દેશની રક્ષા માટે થઈ અને જે રીતે એ લોકોએ જે કહેવાય કે નારી શક્તિનું પ્રદર્શન કર્યું છે, તેના માટે થઈને મેન સ્પેશિયલી આ થીમ અમે ડિસાઈડ કરેલી હતી.
કેટલા વર્ષથી જે આ મંડળ છે તે મંડળમાં તમે આ રીતે
છેલ્લા છપ્પન વર્ષથી અમે આ રીતે પ્રસાદની મોટર કાઢતા આવીએ છીએ અને ભવિષ્યમાં બી આગળ કાઢતા આવીશું. અમે દર વર્ષે નાના છોકરાઓ માટે નાના નાના રમકડા લાવીએ છીએ, ચોકલેટો લાવીએ છીએ અને આ રીતે ટોટલી અમે પ્રોગ્રામ કરતા હોઈએ છીએ.
તમે શું કહેશો, તમે
વ્યોમિકા સિંહ બની છું હું. આજના દિવસમાં સૌપ્રથમ તો હું દેશના તમામ સૈનિકોનો આભાર માનવા માંગુ છું, જેણે અમને આટલું શાંતિથી અને સુકૂનની જિંદગી આપી છે. અમે એ લોકોના લીધે આખા પૂરી રાત શાંતિથી બેફિકર સૂઈ શકીએ છીએ, તેના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમે વ્યોમિકા સિંહ અને સોફિયા કુરેશીનું અત્યારે પાત્ર ભજવી રહ્યા છીએ. તેમને અમારા દરેક ભારતીય નાગરિકો નાગરિકોની તરફથી અમે ખૂબ ખૂબ આભાર પાઠવીએ છીએ. સાચા દિલથી દરેક સૈનિકોની અમે આભાર પાઠવીએ આભાર પાઠવવા માંગીએ છીએ.
તમે શું કહેશો કે
સોફિયા કુરેશી? હું આજે સોફિયા કુરેશી બની છું. ભારતીય સેનામાંથી એવી પસંદ થયેલી વ્યક્તિ છે કે જેણે આખા દેશ માટેનું ગૌરવ કર્યું છે.
તો તમે જોયું તે રીતે કે જે મહિલાઓ અને જે યુવકો છે તે યુવકો દ્વારા છે તે દેશભક્તિ અને જે ઓપરેશન સિંદૂરની થીમ કરવામાં આવી છે અને દેશભક્તિને છે તે મહત્વ આપવામાં આવી રહ્યું છે.
અહીંયા જ.
જી, આમ પ્રાઉડ ફીલ થવું જોઈએ. ઇન્ડિયન આર્મી અમારી સુરક્ષા માટે દેશ પર હાજર હોય છે સરહદ પર. એ એની માટે અમે ચેનથી સૂઈ જઈએ છીએ જે સરહદ ઉપર જવાનો.
આપણી ભારતની સેના જેટલી બોર્ડર ઉપર સેવા કરે છે, જેટલી સુરક્ષા કરે, એટલે આપણે શાંતિથી બધા ઊંઘી શકીએ, એટલે શાંતિથી હરીફરી શકીએ. એટલે આ રથયાત્રામાં અમારા તરફથી, રતનપોળ યુવક મંડળ તરફથી જે સૈનિકોને પાઠવવામાં આવ્યું, સૈનિકોનો પ્રોત્સાહન વધારવામાં આવ્યો, એના માટે અમે આ થીમ રાખી છે. આ એસ ફોર હંડ્રેડ છે, આ મિસાઇલો છે અને અમે પોતે બી સૈનિકોના ગણવેશ પહેર્યા છે.
ઓપરેશન સિંદૂર એક એવી થીમ અમે ધારણ કરી છે કે જે બે મહિલાઓ ઉપર જ આધારિત છે, સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ. જ્યારે આપણે આકાશમાં વિમાનો ઉડતા જોઈએ છીએ ત્યારે આપણને એવું જ ફીલ થાય છે કે ક્યાંક કોઈક દીદી હશે કે શું કરતા હશે, કે આપણે આ બધાય જ્યારે અત્યારે હળી મળીને હેમખેમ રાજી ખુશીથી જ્યારે જીવન માણી શકીએ છીએ, તો એનું એક ઉદાહરણ એ જ છે કે આપણી ભારતીય મહિલાઓ પણ દેશ વિદેશમાં પોતાનું ગૌરવ હાંસિલ કરે છે અને ભારતીય સેનામાં પણ આપણી મહિલાઓનું ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
ભારત માતા કી જય.
જય!
તો આ તો આ હતા રતનપોળ મિત્ર મંડળ યુવકના જે સભ્યો કે જેઓ દ્વારા છે તે ઓપરેશન સિંદૂરની થીમ પસંદ કરવામાં આવી છે અને ઓપરેશન સિંદૂરમાં ભાગ લેનારા સોફિયા કુરેશી હોય કે અન્ય જે સૈન્ય જવાનો હોય, તેઓની પણ તેઓએ છે તે જે વેશભૂષા છે તે ધારણ કરી છે અને જે દેશભક્તિ છે તે દેશભક્તિને જે રથયાત્રામાં છે તે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધિયારુ, GSTV, Ahmedabad.
તો ઓપરેશન સિંદૂરનો જે આ ટ્રક છે તેને સુંદર રીતે સજાવવામાં આવ્યો છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. જે વિવિધ ટ્રકો હોય છે તેને સુંદર રીતે સજાવવામાં આવતી હોય છે રથયાત્રામાં અને તેને જોવા માટે પણ વિશેષ લોકો આવતા હોય છે.
અલગ અલગ રીતે સુંદર સજાવવામાં આવેલી આ ટ્રકોની ઝાંખી આપણે જોઈ રહ્યા છીએ. અલગ અલગ ઝાંખીઓ તેમાં જોવા મળતી હોય છે. તે પ્રકૃતિ બચાવની વાત હોય કે પછી ઓપરેશન સિંદૂર હોય, સાથે જ આખી રથયાત્રાનું વિશેષ મહત્વ છે, કારણ કે લોકો તેને જોવા માટે આવતા હોય છે. એકસો અડતાલીસમી રથયાત્રા છે જે રંગે ચંગે પરંપરાગત માર્ગ પર આગળ વધતી જોવા મળી રહી છે અને લોકોનો ઉત્સાહ પણ વધી રહ્યો છે, કારણ કે તેમની ગલીમાંથી, તેમના મહોલ્લામાંથી ભગવાન પસાર થવાના છે. તેમને દર્શન આપવા માટે આખું વર્ષ ભક્તો મંદિરમાં જતા હોય છે, ભગવાનના દર્શન કરતા હોય છે, પરંતુ અષાઢી બીજનો આજનો આ પર્વ એવો કે જ્યારે ભગવાન પોતે મંદિરમાંથી નીકળીને પોતાના ભક્તોને મળવા માટે બહાર આવતા હોય છે. આ પ્રકૃતિ બચાવનો ટેબ્લો આપ જોઈ રહ્યા છો. સુંદર મજાના ઝાડ તેમાં જોવા મળી રહ્યા છે. જે એકસો એક ટ્રક જોડાતી હોય છે તેમાં વિવિધ ઝાંખીઓ જોવા મળતી હોય છે, જે અમુક મેસેજ આપતી ઝાંખીઓ પણ હોય છે. તો ભજન મંડળી બીજી તરફ જોવા મળી રહી છે. ભજન મંડળીઓનું પણ વિશેષ આકર્ષણ હોય છે, કારણ કે ભગવાનના ભજન ગાતી ગાતી આ ભજન મંડળીઓ રથયાત્રામાં જોડાય છે. ત્રીસ જેટલી ભજન મંડળી જોડાઈ છે આ સમગ્ર રથયાત્રામાં. તો બીજી તરફના દ્રશ્યો, વિવિધ ટ્રકોના દ્રશ્યો જેને સુંદર રીતે સજાવવામાં આવી છે. આ સુંદર ટ્રક સજાવાઈ છે જેમાં ભગવાન જગન્નાથજી, વચ્ચે બહેન સુભદ્રાજી અને છેલ્લે બલભદ્રજીના દર્શન થઈ રહ્યા છે. તો રથોની તો આતુરતાથી રાહ જોવાઈ રહી છે, પરંતુ તે પહેલા આજે વિવિધ પ્રકારના સુંદર સજાવેલા ટ્રકો જોવા મળી રહ્યા છે. તેને પણ જોવા માટે લોકો અહીં એકઠા થયેલા છે અને લોકોની ભીડ અહીં જોવા મળી રહી છે. જે સમગ્ર માર્ગ પરથી આ રથયાત્રા પસાર થાય છે તે ખૂબ જ સાંકડો માર્ગ હોય છે કેટલીક જગ્યાએ, તેમ છતાં પણ ભક્તો અહીં આતુરતાથી ભગવાનની રાહ જોવા માટે એકઠા થાય છે અને સુરક્ષા વ્યવસ્થા પણ ચુસ્તપણે ગોઠવવામાં આવે છે કે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે.